બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરે યાત્રાધામ અંબાજી સહિત 100 ગામડાઓથી જોડતો ધણિયાણા ચોકડીથી સિટી તરફનો મુખ્ય માર્ગ છેલ્લા 3 માસથી ભૂગર્ભ ગટરની કામગીરીને લઈને ખોદી દેવામાં આવ્યો છે. જોકે 3 માસ અગાઉથી અહીંયા ભૂગર્ભ ગટરની કામગીરી તો શરૂ થઈ, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા ઢીલી નીતિ દાખવી ખૂબ જ ગોકળ ગતિએ કામગીરી કરતા છેલ્લા 3 માસથી આ રોડ ખોદી દીધેલી હાલતમાં છે અને જેને કારણે પાલનપુર શહેરને જોડતા આ મુખ્ય માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકો દિવસ દરમિયાન હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યા છે. જોકે માત્ર વાહન ચાલકો જ નહીં, પરંતુ માર્ગ ખોદી દેવાતા વિસ્તારના વેપારીઓ પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેપારીઓનું કહેવું છે કે માર્ગ ખોદી કાઢવાના કારણે ખાડાઓ પડી જવાને કારણે તેમની દુકાનમાં વેપાર રોજગાર ઠપ થઈ ગયો છે. દુકાનોના ભાડા કાઢવા પણ મુશ્કેલ બન્યા છે. ત્યારે આજે સ્થાનિક વેપારીઓ સહિત વાહન ચાલકોએ એકત્રિત થઈને ધનિયાણા ચોકડી વિસ્તારમાં હલ્લાબોલ કર્યો હતો અને જો હવે ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ નહીં કરાય તો સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકોએ રસ્તો રોકી આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ રોડ ઉપર છેલ્લા 2 મહિનોથી ગટર લાઇનનું કામ ચાલુ છે, બરાબર. આજુબાજુ સ્કૂલો આવેલી છે, સોસાયટીઓ છે, પછી મુખ્ય સેન્ટરો આવેલા છે, વડગામ છે, જલોત્રા છે, દાંતા છે, અંબાજી છે, આ બાજુ માલણ છે અને સિટીને જોડતો આ મુખ્ય માર્ગ છે. આ રસ્તાનું લગભગ 2 મહિનાથી ગટર લાઇનનું કામ ચાલુ છે. ગટર લાઇનનું કામ હજુ સુધી 2 મહિના ચાલુ છે, પરંતુ 500 મીટર બી પત્યું નથી. અને આ રસ્તા ઉપર અમે વેપારીઓ બધા નવરા બેઠા છીએ, ભાડું ક્યાંથી ચૂકવવું અમારે? કોઈ ગ્રાહક આવવા તૈયાર નથી, રસ્તો ખોદેલો છે એટલે બધી ગાડીઓ રોંગ સાઈડમાં ડાયવર્ટ કરેલી છે, સામ સામે ફૂલ ટ્રાફિક થઈ જાય છે, ઇમરજન્સી ગાડીઓ બી અંદર ફસાઈ જાય છે 108માં, ઘણી વખતે એક્સિડન્ટ બી થાય છે. અને સ્કૂલે જતા જે એમના માતા પિતા વાલીઓ હોય એ છોકરાને સ્કૂલે મૂકવા જતા હોય અને ગારો હોય છે, ગારાની અંદર પડી બી જાય છે. એક છોકરાને બી લાગેલું બી હતું.
અમારે આ ધનિયાણા ચોકડી રોડ છે, ધોરુના ચોક અંબાજી હાઈવે છે. આ ગામડામાં એ 150 ગામડા આ રોડ ઉપર હેડે છે કે પાઇપલાઇન ચાલુ છે ગટરની, સાની પાઇપલાઇન જ નોસી છે, બરાબર. તો એ ભરાય પાણીનું બંધ થઈ જવાની સંભાવના પહેલી. બીજો જે રોડ છે ને એ 2.5 મહિનાથી ઠંડાય છે, પણ તો એ શેપટ ઉડી ઉડીને દરેક દુકાનમાં જન વાસંડું વાળ્યું હોય, ઝાડો વાળ્યું હોય તો કલાકમાં તો હતું એવું ને એવું જ થઈ જાય સર. પાણી છોટવાવાળા નહીં આવતા ગવર્મેન્ટ. અમે જાતે જાતે પૈસેથી અમારા સૌ સૌના પૈસેથી આ પાણી એ છોટીએ છીએ.
વાહનોવાળા હેરાન થાય, ફેરીવાળી પબ્લિક હેરાન થાય, સિયાટો ઉડે છે, બરાબર. આ બધા પોણી સોટો તો પછી ગારો થાય એટલે લિપસાઈન પડી બી જાય. કોઈ શું ઉંમરલાયક માણસ છે તો હેડતો હોય એ પડી બી જાય, એને યાર તકલીફ થાય, એટલે આ તાત્કાલિક કરાવડાવો.
આ 2 મહિનાથી હેરાન થયો સાહેબ.
આ અહીંયા સ્કૂટર હોય કે બાઇક હોય, કોઈ નાના રિક્ષા હોય, ગમે તેને હેડવું હોય તો ખૂબ તકલીફ પડે છે. અહીંયા 2 મહિનાથી ઉપરનું કામ ચાલુ છે, ખૂબ ધીમી ગતિથી ચાલે છે. આ કામ ચાલુ હોય તો એનો અમને વાંધો નથી, પણ ચેડી રિપેરિંગ કરતા હોય ને તો ખૂબ સારું, કારણ કે તરત ડોમર કરી નાખો તો શેપટની તકલીફ ના પડે, કોઈની ટ્રાફિક સમસ્યાની કોઈ તકલીફ ના પડે, ઘણું સારું રહે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.